જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું સિહોદના તૂટી ગયેલ પુલ અને ધોવાઈ ગયેલ ડાયવર્ઝન બાદ હાલ જે સ્થિતિ સર્જાઈ છે તેનું વહેલી તકે નિકાલ આવે તે માટે સાંસદની અધ્યક્ષતામાં યોજાયેલ વેપારીઓની બેઠકની. જી હા, એક સપ્તાહ પૂર્વે પાવીજેતપુર તાલુકામાં સિહોદ પાસે ભારત નદી ઉપરના ડાયવર્ઝનનું ધોવાણ થયું અને ત્યારબાદ પુલ પણ તૂટી ગયો અને ડાયવર્ઝન પણ સંપૂર્ણ ધોવાઈ ગયો, જેને લઈ મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર 56 ઉપરના આ પુલ અને ડાયવર્ઝન ઉપરનો વાહન વ્યવહાર સદંતર બંધ થયો. વાહન ચાલકોને 20થી 25 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો અને આ ફેરો જે રોડ ઉપર ફરવાનો વારો આવ્યો છે તે રોડ પણ ખખડધજ છે. ત્યારે સામાન્ય જનતાની સાથે સાથે આ ઘટનાની સીધી અસર પાવીજેતપુરના બજાર ઉપર, વેપાર ધંધા ઉપર પડી છે. ત્યારે વેપારીઓ દ્વારા છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા સાથે આ મુદ્દે ચર્ચા પરામર્શ કરવા અને પોતાની રજૂઆત માટે પાવીજેતપુર વેપારી મંડળ તરફથી પાવીજેતપુર એપીએમસી ખાતે સાંસદની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના સભ્ય ઉમેશભાઈ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, એપીએમસીના ચેરમેન અને પાવીજેતપુર વેપારી મંડળ અને વેપારીઓ તેમજ પાવીજેતપુરના બુદ્ધિજીવીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વેપારીઓ દ્વારા વહેલી તકે નવું ડાયવર્ઝન બનાવવાની અને નવો પુલ બનાવવા અંગેની રજૂઆત કરવામાં આવી. તો હાલ જે બે વૈકલ્પિક રસ્તાઓ છે તેના ઉપર પણ મોટા મોટા ખાડા પડેલા છે, ત્યારે આ રસ્તાઓનું યુદ્ધના ધોરણે સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. તો હાલ રૂપિયા 2.39 કરોડના ખર્ચે બનેલ જે ડાયવર્ઝન ધોવાઈ ગયો તેમાં જે ટેકનિકલ ખામીઓ રહી અને ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ સાથે તે અંગે પણ કાયદાકીય રીતે તેની તપાસ કરાવવા માટેની માંગ કરવામાં આવી. તમામની રજૂઆત બાદ સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા એકદમ નિખાલસતાથી ખુલ્લા મને પાવીજેતપુરના વેપારીઓ સાથે વાતચીત કરી અને તેમની દરેક રજૂઆતને પરિણામમાં રૂપાંતરિત કરવા માટેની ખાતરી આપી હતી. ત્યારે બેઠકમાં કોણે શું રજૂઆત કરી, સાંસદે હૈયાધારણ આપતા શું કહ્યું, આવો જોઈએ.
2 કરોડ ને 39 લાખ રૂપિયાનો જે ખર્ચ આટલો બધો કરવામાં આવ્યો, એ ખર્ચની અંદર આ લોકોને પહેલેથી ખબર હતી. ડીઈ શુક્લા સાહેબ સાથે મારે સતત, મેં આજે પણ સવારે એમની સાથે વાત થઈ છે મારે, એમનું મેં તમામ વિગત એમની પાસેથી લીધી. મેં કીધું, સાહેબ, આ એજન્સી કઈ એજન્સીએ કામ કર્યું છે અને એજન્સીની આટલી બેદરકારી, એને ખબર છે કે આની ઉપર સુખી ડેમ છે, સુખી ડેમ વર્ષો વર્ષ સાહેબ એનું પાણી આવે જ છે અને પાણી છોડે જ છે. તો સાહેબ, ડિઝાઇન એ રીતે એમને કરવાની જરૂરિયાત હતી. ભૂંગરા જે તે વખત અમે એમને રજૂઆત કરી હતી કે અમે આ બાજુ MP3 અને મોટા ભૂંગરા બનાવ્યા. અમને જ્યારે એન્જિનિયરનો અ નહીં ખબર સાહેબ, એ લોકો તો નિષ્ણાત છે કે નદી ઉપર કઈ રીતે પુલો બનાવવા, નદી કઈ રીતે ડાયવર્ઝન કરવા.
સાહેબ, આ લોકોએ આટલા બધા પૈસાનો ખર્ચ કર્યો અને સરવાળે જાહેર જનતાની લાગણી સાથે અમે પણ જોડાયેલા સાહેબ, અને આપ સાહેબ પણ જોડાયેલા છો. અમારી એટલી જ માંગણી છે આ તબક્કે કે સાહેબ, આ વહેલામાં વહેલી તકે, મેં વાત કરી તો કે હજુ 2.5-3 મહિના નીકળશે ડાયવર્ઝન માટે. તો મેં કીધું, એજન્સી સામે તમે શું પગલાં લેવાના છો? તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હતી? તો સાહેબ કે એ તો પાણી આવે તો જતું રહે ભાઈ, એમાં અમારે એમની સામે શું પગલાં લેવાના? એટલે સાહેબ, પહેલા પહેલી તો આ ડીઈ સામે કાર્યવાહી કરવા માટે મારી માંગણી છે.
એમની સરકાર ગુજરાતમાં હોય અને આપણે આ પરિસ્થિતિમાં જો ભેગું થવું પડે એ આપણા માટે એક અત્યંત દુઃખનીય બાબત છે. ખરેખર આ પ્રશ્ન વહેલો સોલ્વ થયો. આ 13 મહિનાથી પુલ આપણો નીચો નમી ગયો છે. જે તે સમયના પદાધિકારીઓ કે જે અધિકારીઓ છે એમને કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે આજે 13 મહિના પછી પરિસ્થિતિ આ થઈ છે, તો આ કોન્ટ્રાક્ટરને જ્યારે સામાન્ય માણસ બી એવું કહેતો હતો કે આ 2 કરોડ ને 31 લાખ છે એ પાણીમાં જવાના છે અને જતા રહ્યા. આ બધો ભાર પ્રજા ઉપર જ છે. એટલે આ જે કંપનીએ જે ટેન્ડર બહાર પર જેને કામ કર્યું છે એને જ ફરી આ કામ કરાવો, જેથી બીજા પૈસા સરકારના બગડે ના અને વેપાર ધંધાને અસર ના થાય અને તાત્કાલિક થાય એવું અમે માગે ઈચ્છીએ છીએ.
આપની જે આ માંગણી છે, મુખ્ય માંગણી કે NH 56 ઉપર આપનો પુલ થાય અને ડાયવર્ઝનનું પણ કામ વહેલી તકે શરૂ થાય. પણ ટેકનિકલ જે કંઈ કારણો હોય અને એનું ફરી ટેન્ડરિંગ કે વરસાદ જાય અને અમુક સમય સુધી ત્યાં સુધી નદીમાં કામ નહીં કરી શકે, આ બધા ઘણા પ્રશ્નો ટેકનિકલી રીતે પણ આવશે. એના ઓપ્શન તરીકે અમે ગઈ સાલ પણ પાલિયાની અંદર એક પોતાની જાતે કરીને ગામ લોકોને બધા ભેગા થઈ ત્યાં માટી મોરમ ને એ બધું કરીને રસ્તો બનાવ્યો હતો અને એ રસ્તાનો પણ ખૂબ ઉપયોગ થયો તે વખતે. એટલે ફરી પણ આ વરસાદ ઓછો થાય એટલે ત્યાં પણ એક ટેમ્પરરી, કદાચ અહીંયા મોડું થાય તો ત્યાં પણ થઈ શકે એવું છે. અને છેક નદી સુધી આરસીસી કર્યો છે હવે આ વખતે, એટલે જવા આવવાની ત્યાંથી પણ એક સારી એવી સગવડ થાય.
વહેલી તકે નિરાકરણ થાય. આ તો છલ્યું તો કઈ આજે આપણે વાત કરી કાલથી થવાનું નથી, એને તો 2-6 મહિના લાગવાના છે. પણ જે આ વનપુરથી મળીને બોડેલીનો જે રસ્તો છે બિસ્માર બિલકુલ, એ તો ગઈ સાલ હતો ત્યાર પછી 13 મહિનાનો બનાવો એમ. તો એ રસ્તા માટે પીડબ્લ્યુ ખાતામાં આપણે આગળ જઈ રજૂઆત કરવાની છે. રજૂઆત કરીને આ રસ્તો સારો થાય તો પણ લોકોને થોડી રાહત મળે એવી આપણી વિનંતી છે.
સૌને નમસ્કાર. આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુર પાવીના વેપારી મંડળ તથા જેતપુર પાવીની આજુબાજુના ગામોના આગેવાનો સાથે જે ભારત પુલ તૂટી ગયો છે એ સંદર્ભે વિચાર વિમર્શ કરવા માટેની બેઠક હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, જેતપુર પાવીના લોકપ્રિય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ઉમેશભાઈ અને જેતપુર પાવીના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને ચર્ચા વિચારણાઓ કરી. આ સંદર્ભે અમે પણ જિલ્લાના સૌ આગેવાનો ભારત સરકાર અને ગુજરાત સરકારને રજૂઆત કરી અને આ જે NH 56 છે એનો જે પુલ છે એ વહેલામાં વહેલી તકે બને અને એનું ડાયવર્ઝન પણ વહેલામાં વહેલી તકે થાય એના માટે અમે રજૂઆત કરવા માટે કટિબદ્ધ છે અને સરકાર પણ આ સંદર્ભે તૈયાર છે. કોંગ્રેસ એ વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરશે અને એમણે જો સહી ઝુંબેશ કરીને કામ કરવું હોય તો એવા બધા ઘણા પ્રકારના ઘણા કામો એમના વખતના અટવાયેલા છે, એ પણ કરવું જોઈએ અને નથી કરતા. આ તો માત્ર રાજનીતિ કરી રહ્યા છે. આ સંદર્ભે અમે ખૂબ ચિંતા કરીને ગુજરાત સરકારમાં પણ આ બાબતે ચિંતા કરી, પણ NH 56 હોવાથી એ ભારત સરકારમાં આદરણીય માર્ગ અને મકાન વિભાગના મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબને આ સંદર્ભે સરકારશ્રીના માધ્યમથી એનું જે પુલનું પ્લાન એસ્ટિમેટ છે તે પણ પહોંચાડી દેવામાં આવ્યું છે. ડાયવર્જન સંદર્ભે આજે ગાંધીનગર ખાતે ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને એના માટે સરકાર કટિબદ્ધ છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.